અમદાવાદ જિલ્લા ગ્રામ્ય LCB પોલીસ દ્વારા બુટલેગરો પર મોટી તવાઈ મચાવી 2.27 કરોડનો દારૂ અને વાહન જપ્ત કર્યું હોવાનું સામે આવ્યું છે. અમદાવાદ જિલ્લા ગ્રામ્ય લોકલ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા પ્રોહિબિશન એક્ટ હેઠળ એક મોટી રેડ પાડવામાં આવી હતી. આ રનિંગ રેડમાં પોલીસે કરોડો રૂપિયાનો વિદેશી દારૂનો જથ્થો અને એક વાહન જપ્ત કરીને બુટલેગરોની કમર તોડી નાખી છે. તો જિલ્લા LCB પોલીસની ટીમે વટામણ બગોદરા હાઈવે રોડ ઉપર આવેલા રાયપુર પાટિયા નજીકથી મોટી માત્રામાં દારૂનો જથ્થો ઝડપી પાડ્યો છે. તો આ ઘટના બાબતે કોટ પોલીસ સ્ટેશનમાં ભારતીય પ્રોહિબિશન એક્ટ હેઠળ કેસ દાખલ કરવામાં આવ્યો છે. પોલીસે ગણતરી કરતા વિશાળ મુદ્દામાલ જપ્ત કર્યો છે. તો મુદ્દામાલમાં વિદેશી દારૂ આઈએમએફએલની બોટલો નંગ 15,552, જેની કિંમત આશરે 2.2 કરોડ, તો વાહનમાં 25 લાખ અને મોબાઈલ ફોન નંગ એક, કિંમત જેની 5,000, રોકડ રકમ રૂપિયા 1,000નો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે. ત્યારે કુલ જપ્ત કરાયેલ મુદ્દામાલની કિંમત આશરે 2.27 કરોડ રૂપિયા જેટલી છે. પોલીસે ઘટના સ્થળેથી આ દરમિયાન એક આરોપીની ધરપકડ પણ કરી છે અને તેને કોર્ટ પોલીસ સ્ટેશનને સોંપી દેવામાં આવ્યો છે, જ્યારે અન્ય બે મુખ્ય આરોપીઓને આ ગુનામાં વોન્ટેડ જાહેર કરવામાં આવ્યા છે. ત્યારે ઝડપાયેલ આરોપીમાં એક મુલારામ દેવારામ જાટ, રહેવાસી ગામ બક્સરા, તાલુકો બાડમેર, જિલ્લો બાડમેર, રાજસ્થાન અને વોન્ટેડ આરોપીઓમાં એક અનિલ જગદીશ પ્રસાદ પંડ્યા, આઈએમએફએલ સપ્લાયર, રહેવાસી ફતેપુર શિકરી, રાજસ્થાન અને બે અજાણ્યો વ્યક્તિ આઈએમએફએલ રિસીવર, રહેવાસી જામનગરનો સમાવેશ થાય છે. ત્યારે પોલીસે 2.27 કરોડના મુદ્દામાલ સાથે આરોપી મુલારામની ધરપકડ કરી સપ્લાયર અને રિસીવરને ઝડપી પાડવા માટે વધુ તપાસના ચક્રો ગતિમાન કર્યા છે. ઇદ્રિસ શેખ સાથે CN24 news, Dholka.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.